કોંગ્રેસની જન આક્રોશ સભામાં જોવા મળ્યો આંતરિક ખટરાગ, જેમાં જામનગરમાં ચાલુ સભામાં કેટલાક કાર્યકરોએ ચાલતી પકડી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા સહિત નેતાઓ હાજર રહ્યા હતા, ત્યારે ખેડૂતોના હક માટે નીકળેલ રેલીમાં ખેડૂતોનો આક્રોશ જોવા મળ્યો, ત્યારે જામનગરના નેતાઓ ખેડૂતોને દબાવતા હોવાનો પણ આક્ષેપ લાગ્યો.
આજે જે જન આક્રોશ રેલી જે સોમનાથથી દ્વારકા નીકળી છે, જે જામનગર આવી, તે ખેડૂતોને પ્રદેશ પ્રમુખને એક રજૂઆત કરવાની હતી કે હાલ જામનગરમાં જે કાલાવડ અને લાલપુર તાલુકામાં ઓપેરા કંપની તેમજ અન્ય પવનચક્કી કંપનીઓ દ્વારા ખેડૂતના ખેતરમાં કાયદેસર ગેરકાયદેસર દાદાગીરીથી જે કામો કરવામાં આવે તેના વિરુદ્ધમાં કાનૂની મદદ માટે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખને ખેડૂતો રજૂઆત કરવા આવ્યા હતા, તો અમે એની સાથે હતા. અને ટૂંક સમયમાં આની પહેલા પણ અમે આ બાબતે રજૂઆત અહીંયા અહીંયા સ્થાનિક લેવલે કરેલી હતી અને ક્યાંક ને ક્યાંક અમુક એવા ખેડૂતોને ખોટા મેસેજ જતા હતા કે આમાં વિપક્ષના પણ નેતાઓ કંપની હારે સંકળાયેલા છે. તો એ જ બાબતમાં અત્યારે પ્રદેશ પ્રમુખે ચોખવટ કરી છે, પણ એવા કોઈ પણ તત્વોને સાખી લેવામાં નહીં આવે એવું ક્યાંય પણ જણાશે તો એને પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે.
વધુ માહિતી મારે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચુક્યા છે. નથુ, અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી કાઢવામાં આવી રહી છે ખેડૂતોના સમર્થનમાં, પરંતુ જામનગરમાં દ્રશ્યો જોવા મળ્યા કે ક્યાંક આંતરિક ખટરાગ કોંગ્રેસના જ કાર્યકર્તાઓમાં જોવા મળ્યો.
જી બિલકુલથી પ્રતિપાલ, આજે કોંગ્રેસ દ્વારા જે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભામાં જે પ્રદેશ લેવલના નેતાગીરી હતી તે જે પ્રજાજનોને સંબોધન કરતી હતી તે વેળાએ કોંગ્રેસના જ કાર્યકરો સભામાં ઘૂસી જાય છે અને જે પ્રદેશ પ્રમુખ છે અમિત ચાવડા તેની સાથે વાતચીત કરે છે કે ક્યાંક ને ક્યાંક જામનગર જિલ્લામાં જે ખાનગી કંપની દ્વારા જે પવનચક્કી નિર્મિત કરવામાં આવી છે તેમાં આપણા જ પક્ષના જે છે કાર્યકરો દ્વારા ખેડૂતોને હેરાન કરવામાં આવે છે અને બળજબરીપૂર્વક જે છે તે પોલ ઉભા કરવામાં આવે છે, જેને લઈને અમિત ચાવડાએ પણ તેઓને ધરપત આપી હતી કે સો ટકા જો આપણા પક્ષમાં એવું કોઈ કાર્ય થતું હશે તો સો ટકા તેની સામે પણ જે છે તે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદરનો ખટરાગ છે જે જામનગર જિલ્લાનો, જામનગર શહેરનો, તે બહાર આવ્યો હતો અને આજ જે મુદ્દો છે તે જામનગર શહેર સાથે જે જિલ્લાના જે રાજકારણમાં હાલ જે છે ચર્ચાનો વિષય બન્યો છે. જી પ્રતિભા.
આભાર નથુ માહિતી બદલ.